દરેક નીતિની સામે રીતે રહેતો ન્યૂઝ ચેનલ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા જાહેર રસ્તા પર કરાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ રહી છે ત્યારે નાનપુરા ઝીંગા સર્કલ થી નવસારી બજાર સુધીના રસ્તા પરના દબાણો પાલિકાની ટીમને સાથે રાખી દૂર કરાયા હતા સુરતના આઠવા વિસ્તારમાં આવેલો સગરામપુરા ઝીંગા સર્કલથી નવસારી બજાર જતા રોડ રસ્તાના વાહનચાલકોને તકલીફ ના પડે તે માટે એસએમસી અને પોલીસ દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં જાહેર રોડ પર મૂકેલા બિનવારસી વાહનો લારી ગલ્લાઓ તથા અન્ય ચીજવસ્તુઓ એસએમસી દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું અને રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો

સ્પોટફૂલ રોડ અને દુનિયા સર્કલ રોડ ઉપર ગેરકાયદેસર જે દબાણો કરેલા છે ને તોડવાની કાર્યવાહી કોર્પોરેશન સાથે સંકલનમાં રહી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં કરવામાં આવી રહી છે અને આવી ગુડાવી સુરતના જેટલા એવા રોડ છે કે ત્યાં ગેરકાયદેશન દબાણો છે દિલ વાહનો લાંબા સમયથી પડેલા છે એવા રોડને ક્લિયર કરી અને ટ્રાફિકની સમસ્યામાંથી ટ્રાફિક જ્યાં સુરતના શહેરીજનો છે એને છુટકારો મળે તેવા પ્રયત્નો સુરત સિટી દ્વારા હાલમાં હાથ ધરવામાં આવી રહ્યા છે અને અવારનવાર જે વાહન ચાલકો આવા વાહનો રોડ પર મૂકીને જતા રહે છે તે ન થાય તે માટે સુરત ટ્રાફિક શાખા દ્વારા અલગ છે બંદોબસ્તની સ્કીમ બનાવી ડિપ્લોયમેન્ટ પ્લાન બનાવી અને સ્પેસિફિક પીએ કક્ષાના અધિકારીને જવાબદારી આપી અને ફરીથી આવું ન થાય તેવું સુનિશ્ચિત ચોક્કસપણે કરવામાં આવ્યું દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ